નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 8મો. આ પાઠનું નામ છે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરમાં પાઠ 8મો. આ પાઠનું નામ છે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, બંધ બેસતા જોડકા જોડો. તો ચાલો જોઈએ જોડકા. પેલું છે તરણેતરનો મેળો, તો તેમાં આવશે સુરેન્દ્રનગર. બીજું ચિત્ર વિચિત્રનો મેળો, તો તે ક્યાં ભરાય છે? તો કે સાબરકાંઠામાં. મીરા દાતારનો ઉર્સ મુબારક મહેસાણામાં. પલ્લીનો મેળો ગાંધીનગરમાં. ભવનાથનો મેળો જુનાગઢમાં ભરાય છે અને વૌઠાનો મેળો અમદાવાદમાં ભરાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. પેલો પ્રશ્ન છે, કાંગડા શૈલીની વિશેષતા જણાવો. જવાબ, વાદળી અને લીલા રંગની સાથે કોમલ રંગોનો ઉપયોગ તેમજ વિષયોનું કાવ્યાત્મક નિરૂપણ એ કાંગડા શૈલીની વિશેષતા હતી. બીજો પ્રશ્ન, કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા કયા નામે ઓળખાય છે? જવાબ, કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા વલ્લમકાલીના નામે ઓળખાય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર મણિપ્રવાલમ શૈલીમાં લખાયેલ ગ્રંથનું નામ શું હતું? જવાબ, વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર મણિપ્રવાલમ શૈલીમાં લખાયેલ ગ્રંથનું નામ લીલાતિલકમ હતું. ચોથો પ્રશ્ન, ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોના નામ આપો. જવાબ, નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ એ ગુજરાતી ભાષાના મધ્યયુગના મહાન સાહિત્યકારો હતા. પાંચમો પ્રશ્ન, કથક કયા બે ઘરાનાઓમાં વહેંચાયું? જવાબ, કથક જયપુર અને લખનઉ આ બે ઘરાનાઓમાં વહેંચાયું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલી, સુરવીરની ગાથા કાવ્ય અને ગીતો દ્વારા ગાવામાં આવતી હતી. બીજું, રાજા અનંતવર્મને જગન્નાથ મંદિરનું નિર્માણ કરાવ્યું. ત્રીજી, કુચીપુડીનો ઉદ્ભવ આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગામમાં થયો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 8મો, તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 9ની અંદર, ત્યાં સુધી આવજો.